વલ્લાભાઈના પપ્પા કેશાભાઈ એક જમાનામાં આખું કડી જમાડ્યું હતું તેઓ નાનો હતો હવે હું સિત્તેર વરનો થયો ત્યાં સુધી મને યાદ છે એક વાર જમારસ યાદ રહે એવા કામ કરનાર જ લોકો યાદ કરે છે બાકી ધારાની દારને પડીકી આપી એ કોઈ યાદ નહીં રાખતું એ મ્યુનિસિપાલિટી આપણે કરવાની છે એટલે સ્ટેડિયમ સરદારભાઈએ બાર કરોડ રૂપિયા આપણને ભારત સરકારમાંથી ફાળવી આપ્યા અને એમાંથી છ કરોડ રૂપિયા છ આવી ગયા છ કરોડ રૂપિયા તો આપણે ત્યાં જમા થઈ ગયા છે આ સરદારભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે પણ સરદારભાઈ કહેલ છે નહીં હું પચાસ વાર કહો તો ખરા યા ભાઈ ના તમે કહો છો બધું બરાબર છે બધા મારા ઉપર જ દાખે છે અને હું બોલું છું ઘરને ગમતુંય નથી આ પાછું માર તો બે બાજુ તકલીફ છે હે પણ બો કોકના પેટ ભરવું હારવું ભૂખ્યા રાખીને હાંભરવું એ નકામ એટલે કઈ હાભરવું હારું ના કેવા કરતા કેવું સારું સરદાર સરદારભાઈ બાર કરોડ આપ્યા છ કરોડ આપણા થઈ ગયા નગરપાલિકાએ છ કરોડ ઉમેર્યા નકશા બની ગયા બધી મંજૂરીઓ મળી ગઈ વર્ક ઓર્ડર અપાઈ ગયો કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું અને બે વર્ષની અંદર આપણે ત્યાં ક્રિકેટ સ્ટેડિયમ કાર્યવંત થશે અને કડી તાલુકા મહેસાણા જિલ્લામાં હું મહેસાણા ધારાસભ્ય હતો ઉત્તર ગુજરાતમાં પહેલું જ મહેસાણાનું સ્ટેડિયમ એ પણ મહેસાણા નગરપાલિકાએ મારા સમયમાં ત્યાં બનાવ્યું બીજું કડીમાં બન્યું એટલે ઉત્તર ગુજરાતમાં જો મોટી નગરપાલિકાઓ હોય પાટણ હોય કે પાલનપુર હોય કે બીજી કોઈ પણ હોય એમાં ક્યાંય નથી એવું સાડા ત્રણ હજારથી ચાર હજાર પ્રેક્ષકો બેસી શકે એવું સ્ટેડિયમ જો રાજકારણ કે એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઉભા રહ્યા છે કોના જોડે વાત કરે છે કોની જોડે નાસ્તો કરે છે આ તમે બધા છૂટ બધાને કે છેલ્લા નેવુંથી થી હું છું કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આગરી ઊંચી કરો હું પચાસ હજાર રૂપિયા ઈનામ આપું બોલો કોઈ એ પણ હું નહીં ખાતો હું ખાવાય નથી દેતો હું ખાતોય નથી ખાવાય નથી દેતો આ મોદી સાહેબ નું સૂત્ર છે પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય જે ખોટા હોય તેની સમાજમાં પ્રતિષ્ઠાના હોય એ બધું પક્ષ જોતો હોય છે એટલે ફક્ત વાતો કરવાથી નહીં કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે અને હોદ્દા તો આવવાના જાય આ બધા મંત્રીઓ અમને બિચારા બદલાઈ ગયા લો હવે શું કોણ આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું મને ઉત્તરમાંથી પૂરવો કરવા અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા ખૂબ નમ્ર વિવેક ખૂબ સન્નિષ્ઠ મુખ્યમંત્રી બધું થઈ ગયું પછી એમણે કીધું મને અમે બધા બેઠા હતા હું ભૂપેન્દ્રસિંહ પાસાહ મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા બેતા પછી વિજયભાઈ એમ કીધું જુઓ ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી ધારાસભ્ય પૂર્વ થાય સંસદ સભ્ય પૂર્વ થાય મંત્રી પૂર્વ થાય નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય પક્ષના પ્રમુખ પૂર્વ થાય પણ કાર્યકર પૂર્વ થાય તમે બધા કાર્યકર છો તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર જીવનલાલ એટલે જીવનલાલ ભાઈ કાર્યકર છે ભાઈ કાર્યકર છે વડીલો બધા કાર્યકર છે કાર્યકર આજીવન છે અને બીજી એક વાત કહું કોઈ જાતની સલામતીની આરોગ્યની અનાજની પાણીની નર્મદાની ઊંચાઈ વધારવાની પીએમ જય યોજના કોઈ બીમાર પડે પહેલાં મને ખબર ધારાસભ્ય હતો મારે રોજ થોકડો લઈ અને લેટર પહેલું ગાડીમાં રાખવા પડતા હતા કે કોક આવકમાં મારે મારા દાદાને સિવિલમાં દાખલ કર્યા છે ફ્રેક્ચર થયું છે હવે એ જ અમારા હજાર રૂપિયાનું બિલ નહોતું આવતું પણ હજાર રૂપિયા લોકો પાસે નહોતા એટલે અમે ધારાસભ્ય તરીકે ભલામણ લખી આપીએ કે આ ભાઈ અમારા ઘડીને આવ્યા છે મફત સારવાર કરવા વિનંતી આવા તો બે હજાર લીટર પહેલાં આખા ચોપડા મારા આ મફત સારવારમાં પતી ગયા છે આવકનો દાખલો લેવા આવા લોકો જાતિનો દાખલો લેવા આવો સવારે ઊઠું તો ઘર આ બધું ભરેલું ને ભરેલું હોય હવે એ કશું નથી મોદી સાહેબે ગુજરાતમાંના કેન્દ્રમાં જે આપણી ભાજપ સરકારે જે મહત્વના આયોજનો કર્યા કે દસ લાખ રૂપિયા સુધીની સારવાર કોઈ પણ ગરીબ મધ્યમ વર્ગના માણસને અને હવે તો સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝનને દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિના મૂલ્યે સરકારના ખર્ચે મળે આવું કોઈ જગ્યાએ નતું મનમોહનસિંઘે કર્યું કે બીજા કોઈ વડાપ્રધાન કર્યું આ હું એટલા માટે દાખલો આપું છું કે હોદ્દાથી કશું નથી થતું વ્યક્તિથી થાય છે કરનાર વ્યક્તિ એની આવડત એની મહેનત એની પ્રતિષ્ઠા એની આજુબાજુ બેસનારા લોકો આ બધું જોઈને કામ થતું હોય છે તમે સારા હો તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા કેમ ના રહ્યા એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી પણ એમના પરિવારમાંથી એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા હવે રાજકારણ કેવું એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઉભા રહ્યા છે કોના જોડે જોડે વાત કરે છે કોની નાસ્તો કરે છે આ તમે હું પૂછું છૂટ બધાને કે છેલ્લા નેવુંથી થી હું છું કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આગરી ઊંચી કરો હું પચાસ હજાર રૂપિયા ઈનામ આપું બોલો કોઈ એ પણ હું નહીં ખાતો હું ખાવાય નથી દેતો હું ખાતોય નથી ખાવાય નથી દેતો આ મોદી સાહેબ નું સૂત્ર છે પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય જે ખોટા હોય તેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય એ બધું પક્ષ જોતો હોય છે એટલે ફક્ત વાતો કરવાથી નહીં કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે અને હોદ્દા તો આવવાના જાય આ બધા મંત્રીઓ અમને બિચારા બદલાઈ ગયા લો હવે શું કોણ આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું મને ઉત્તરમાંથી પૂરક જો અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા ખૂબ નમ્ર ને ખૂબ સન્નિષ્ઠ મુખ્યમંત્રી બધું થઈ ગયું પછી એમણે કીધું મને અમે બધા બેઠા હતા હું ભૂપેન્દ્રસિંહ પાટસા મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા બેતા એ પછી વિજયભાઈ એમ કીધું જુઓ ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી ધારાસભ્ય પૂર્વ થાય સંસદ સભ્ય પૂર્વ થાય મંત્રી પૂર્વ થાય નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય પક્ષના પ્રમુખ પૂર્વ થાય પણ કાર્યકર પૂર્વ થાય તમે બધા કાર્યકર છો તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર જીવનલાલ એટલે જીવનલાલ અશોકભાઈ કાર્યકર છે ભીખાભાઈ કાર્યકર છે વડીલો બધા કાર્યકર છે કાર્યકર આજીવન છે અને બીજી એક વાત કહું આજે આપણી સરકાર બની વડાપ્રધાન તરીકે નરે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ આવ્યા અને બે હજાર સાતમાં ગુજરાતના સ્થાપનાના પચાસ વર્ષથી બે હજાર સાઠ થી એમાં દસમાં તો એ વખતે મોદી સાહેબે નિર્ણય કર્યો કે દરેક નગરપાલિકાઓને શહેરી વિકાસ વિકાસ યોજના અંતર્ગત ગુજરાત સરકાર ગ્રાન્ટ આપો કોંગ્રેસના જમાનામાં પાંચસો રૂપિયા એ વર્ષે નહોતા મળતા એની સામે આપણી ભાજપની સરકારે વર્ષે પચાસ પચાસ લાખ રૂપિયા કડી નગરપાલિકાને અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો બાકી ક્યાં જતું તો ભગવાન જણ પણ કડીમાં કડીમાં હસો નહીં હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો કારણ કે હું ત્યાં નથી બેઠો કોણ બેઠું છે વહીવટમાં પહેલા વડાપ્રધાનો હતા મનમોહનસિંહ આખી દુનિયાના અર્થશાસ્ત્રી હતા ઇન્દિરા ગાંધી મોટા નેતા હતા પણ કશું મળતું હતું આપણને ગુજરાતને કોણ નેતાગીરી કરે છે કોણ વહીવટ કરે છે કોણ હોદ્દા ઉપર બેઠું છે એ મહત્વનું હોય છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ કરો હોદ્દાની લાલચ કે ફલાનો કેત મને હોદ્દો મળી જાય એમ નથી મળતું ભાઈ આ ભાજપમાં તો સાત ગરણીએ ઘરાયા પછી કંઈક મળે છે એટલે કોઈની ખાલી ખાલી પાછળ પાછળ ના ફરવું કોઈ લેતું નથી કોઈ અપાવતું નથી અને હું એ પણ કહું અમે મોટા નથી નેતાઓ મોટા તમે છો તમે અમને મોટા બનાવ્યા છે તમે મત આપ્યા તો અમે ધારાસભ્ય બન્યા તમે મત આપ્યા તો અમે મંત્રી બન્યા તમે મત આપ્યા તો કોઈ સંસદ સભ્ય બન્યું કોઈ ધારાસભ્ય બન્યું એટલે ખરેખર તો નેતાને ગરજ હોવી જોઈએ કાર્યકરોની નેતાને પ્રજાની ગરજ હોવી જોઈએ કે હું કામ કરીશ અને કરાવીશ અને કોઈ તમને કાલી ટીલી લાગે એવું કરીશ નહીં કે એવા લોકોને જોડે રાખીશ નહીં નેતર શું થાય કે ટોળકી ઘેરી વર્ત તમે બદનામ થઈ જાઓ અને ચૂંટણી તો આવ જ છે એટલે કાર્યકરની બધાને ગરજ હોય છે હું મને બધા કે નીતિનભાઈ તમે બધા બહુ ન ઓળખો છો તે ઓળખવા જ પડે ભાઈ દર ચૂંટણી મારા મત લીધા છે તમને ના ઓળખું કોળખું કહો એટલે કાર્યકર મહાન છે નેતા મહાન નથી સમજી લેજો નેતાને તો પક્ષ ટિકિટ ના આપો તો જીરો થઈ જાય સીટ અનામત હોય ને મહિલા અનામત થઈ જાય આ હવે કડીમાં ચૂંટણી આવશે નવી સરકારે બેઠક રચનાઓ જાહેર કરી ઘણા લોકો બધું ગોઠવીને બેઠા હશે પણ બધું લઈ ગયો હવે આ સીટમાં આ જગ્યાએ શું કરી આવ્યું કે આ વોર્ડમાં તૈયારી કરું આ વોર્ડમાં તૈયારી કરું ફલાણા ધારાસભ્યને બોલાવું ફલાણાના લગ્નમાં બોલાવું પણ એ બધું બદલાઈ ગયું એની બાજુમાં આપણે શાખા ભરાય એવું ત્યાં ચોખ્ખું વાતાવરણ કર્યું પછી ત્યાં સોસાયટીઓ બની આ બધું કર્યું કરણનગર રોડ એ હું સરકારમાં હતો સિંગલ રોડ હતો તે ડબલ રોડ કરી દીધો છેક સુધી કરી દીધો તળાવ બનાવ્યું હિમનાથનું તળાવ ડેવલપ કર્યું આપણું આ કહ્યું ભાઈ સાફર તળાવ અત્યારે કળતિયાનું તળાવ કહીએ છીએ એ અત્યારે લગભગ કામ નેવું ટકા પૂરું પૂરું થવા આવ્યું છે અરવા ફરવાની જગ્યા ભીમનાથ તળાવની આજુબાજુ સુંદર બગીચો લોકો સવારે સો સો બસો બસો લોકો મોર્નિંગ વોકમાં આજે પણ સવારે ચાલવા જાય છે આ હોલ આપણે બનાવ્યું ચંપાબા ટાઉન હોલ એ નગરપાલિકાએ બનાવ્યો અરુણજી જેટલીજી એમના મેં વિનંતી કરી હું સરકારમાં તો મારે એ કેન્દ્રના નાણાં મંત્રી હું ગુજરાતનો નાણાં મંત્રી અમારે મળવાનું થાય એટલે કાકુભાઈ ભગત આપણા પરંતુ ભગત આ ફોર્મ ભરાવા આવો છે ને બધાનું એ અમારા ખાસ મિત્ર મેં એમને કીધું કે અમને જેટલી જીની ગ્રાન્ટ અપાવવા આપી ફાય તો બહુ પૈસા નહોતા નગરપાલિકા ફાય તો એ વખતે બે હજાર બાર તેરમાં જેટલી જીએ આપણને સિત્તેર લાખ રૂપિયા કડી ચંપાબા ટાઉન હોલ માટે પાડવ્યા અને મેં મારી માતાનું નામે બાનું નામ મેં નથી આપ્યું મ્યુનિસિપલ સભ્યો ઠરાવ કહીને આપ્યો તો મેં કીધું એમને મફત નહીં હું સસ્તો રાજકારણી મફત્યો રાજકારણી નથી કે જે જીઆઈએ લઈ લો એ વખતે મેં આગ્રહ કરી મ્યુનિસિપાલિટીના સભ્યો હતા બધા નામ નહીં દઉં બધા બધા આપણા જ હતા મ્યુનિસિપાલિટી ભાજપની જ હતી અગિયાર લાખ રૂપિયા એ વખતે મેં ચંપાબા હોલનું નામકરણ કરવા અગિયાર લાખ રૂપિયા આપ્યા છે એક ભાઈ હતો આપણા મોલ્લા નોકરીના મોલ્લાનો એને આરટીઆઈ કરી કે નીતિનભાઈ મંત્રી છે એટલે મફતમાં નામ આપી દીધું અને મફત પણ નહીં આપ્યું મફતમાં આપવાનો મારો હક હતો કડીની ત્રણ પેઢીઓથી સેવા કરીએ છીએ મગનલાલ હોકરચંદ વખતથી આ ભાગ્યદેવ હોસ્પિટલ બન્યું ભાગ્યોદય હોસ્પિટલમાં પણ માણેકલાલ સાહેબ બબુ કાકા વનમારીદાસ આ અસલ સ્થાપકો હતા મારા પપ્પા બધા એક તો જમીન હતી નહીં એ વખતે ટ્રસ્ટીઓએ વિનંતી કરી મ્યુનિસિપાલિટીને કે મ્યુનિસિપાલિટીના બગીચામાં હાલનો જે સરદાર બાગ છે એની જમીન ઓછી કરી ભાગ્યદય હોસ્પિટલ બનાવવા માટે મ્યુનિસિપાલટી જમીન આપે એટલે અડધી જમીન આ ભાગ્યદય હોસ્પિટલની છે ને એ કડી નગરપાલિકાએ મૂલ્યે કડીના તાલુકાના ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓને સારવાર કરવા માટે વિનામૂલ્યે મફતમાં નગરપાલિકાએ ભેટ આપેલી છે એ કોઈ કોઈની માલિકીની ની નથી નગરપાલિકાની હતી એ પછી